મારું નામ દીપક પુરાણી છે અને પચીસ વર્ષથી અગિયાર બાર સાયન્સની અંદર ભૌતિક વિજ્ઞાન ભણાવવાનો અનુભવ છે. અઢાર વર્ષથી ચાલતા આપણા Gtpl ના Brilliant Tips, જે સૌથી વધારે લોકપ્રિય એવો પ્રોગ્રામ છે, એની અંદર હવે તમને આજે ટીપ આપવા જઈ રહ્યો છું. તો બાળકો, મેજોરિટી અગિયાર બાર સાયન્સની અંદર સૌથી વધારે અઘરો પડતો સબ્જેક્ટ ભૌતિક વિજ્ઞાન છે. તો બાર સાયન્સના છોકરાઓ માટે એક અગત્યની ટીપ આપવા જઈ રહ્યો છું, જેમાં સૌથી પહેલા તો મારું કહેવાનું એવું છે કે બાળકો, તમે ખાસ ટેક્સ્ટ બુકને ખાસ પ્રિફર કરજો. ભલે તમે રેફરન્સ બુક વાંચો, પરંતુ ટેક્સ્ટ બુકને એક વખત તો તમારે વ્યવસ્થિત રીતે રીડ કરવી જ પડશે. ટેક્સ્ટ બુકની અંદર આપેલી ફિગર એને વ્યવસ્થિત ધ્યાનથી જોજો. એની અંદર આપેલી નામ નિર્દેશન, કઈ કઈ નાની નાની બાબતો છે એને પણ વધારે ફોકસ કરજો. નાના નાના વાક્યો કે જે તમને એમસીક્યુ માટે બહુ જ કામ લાગશે, તો એની પર પણ તમારે ફોકસ કરવાનું છે. તો બાળકો, જનરલી જ્યારે તમે રીડ કરો ત્યારે તમારી જે ટેક્સ્ટ બુક છે એની અંદર ફોર્મ્યુલા અને ફિગર, એમ તો એકચ્યુઅલી કહેવાય જ કે આપણું ફિઝિક્સ એટલે ફેક્ટ, ફિગર એન્ડ ફોર્મ્યુલા. તો બાળકો, જનરલી આ ફિગર અને ફોર્મ્યુલા પર બહુ જ ભાર મૂકજો. હવે વાત રહી તમારા સ્ટેટમેન્ટની. ઘણા બધા છોકરાઓ આ વાક્યો ગોખવાની અંદર માને છે, પણ બાળકો, તમને ના ખબર કહી દઉં કે ફિઝિક્સ ક્યારેય ગોખવાનો સબ્જેક્ટ છે જ નહીં. તો જ્યારે તમે રીડ કરો ત્યારે તમે એક પેજ લઈને બેસો, એની અંદર તમે બધા જ અગત્યના મુદ્દાઓની નોટ કરો, દરેકે દરેક મુદ્દાને ફોકસ કરો. અને બાળકો, એવું નથી કે અત્યારે તમારી પાસે એટલો ટાઈમ નથી કે તમે આખે આખું ટૂંક નોટ લખો, એવું લખવાનું કહેતો પણ નથી. એ તમે એક્ઝામની અંદર જે તે તમે કોચિંગમાં કે સ્કૂલમાં જાઓ છો ત્યાં તમે આપો છો, it's okay. પરંતુ તમે જ્યારે ઘરે રેડી કરો ત્યારે એ એને મુદ્દા બનાવો, ખાસ મુદ્દાઓને નોટ કરો અને એક આખું એવું નોટ તમારી તૈયાર કરો જે તમને આગળના દિવસે વાંચવા માટે બહુ જ કામ લાગશે. બાળકો, ફિઝિક્સ આપણો થોડો લેન્ધી સબ્જેક્ટ છે. ઘણા બધા છોકરાઓ એવું કહેતા હોય છે કે ભાઈ, આગળના દિવસોમાં મારે આખું ફિઝિક્સ પૂરું થશે કે નહીં થાય? તો બાળકો, એના માટે હું કહી દઉં કે આપણા જે ચૌદ ચેપ્ટર છે એમાંથી ઓલરેડી ત્રણ કે ચાર ચેપ્ટર જે બહુ જ ઇઝી છે એવા તો તમે એવા રાખો જ કે જે તમારે આગળના દિવસે જોવા ના જ પડે. તો એકચ્યુઅલી બાળકો, એ બધા ચેપ્ટરો તમે આગલા દિવસે રિફર ના કરો તો ચાલે. તો જે હાઈ વેટેજ વાળા ચેપ્ટર છે, મોટા મોટા પ્રશ્નો છે, દાખલાઓ છે, એની પર તમે આગળના એક બે દિવસ સારું એવું ફોકસ કરી શકશો. તો બાળકો, ખાસ આ વસ્તુને નોટ કરજો. બીજી વસ્તુ મારે કહેવી છે બાળકો, દાખલા દાખલા તમે જ્યારે લખો છો ત્યારે તમારી પોતાની લેંગ્વેજની અંદર તમારી દાખલાને અનુકૂળ એવું વર્ણન લખતા જ રહો. ડિસ્ક્રિપ્શન વગર પૂરા માર્ક આપવા શક્ય નથી હોતા. ઘણા બાળકો લખે છે, ખાલી સૂત્ર લખ્યું હોય, નીચે સોલ્યુશન કરીને જવાબ લઈ આવે, તો એના પૂરા ત્રણ કે ચાર માર્ક તમને ના મળે. તો બાળકો, ખાસ ધ્યાન રાખો કે તમે જ્યારે દાખલો ગણો છો ત્યારે પહેલા તો આપેલો ડેટા લખો, એના પછી એને બરાબર એકમમાં જુઓ, એ એકમ પરથી સૂત્ર લખો, એ સૂત્ર ક્યાંથી આવ્યું એનું ડિસ્ક્રિપ્શન લખો, તમારો આન્સર એને વ્યવસ્થિત રીતે બ્લોક બનાવો, એકમ ખાસ ધ્યાન રાખજો બાળકો. બીજી એક અગત્યની વાત કહું બાળકો કે જનરલી તમને ખબર બધાનું બાર સાયન્સમાં પેપર બોર્ડમાં એક સરખું હોય છે, પરંતુ તમને ખબર છે કે રિઝલ્ટ બધાનું સરખું નથી આવતું. તો બાળકો થોડું ઘણું તમે પ્રેઝન્ટેશન પર ભાર મૂકો. બધાના આટલા બધા છોકરાઓ લખે છે તો તમારું પ્રેઝન્ટેશન તમારું પ્રેઝન્ટેશન એવું એટ્રેક્ટિવ બનાવો, ફિગરને મોટી બનાવો, પેન્સિલથી દોરવાનો આગ્રહ રાખો, બને ત્યાં સુધી ફિગરની અંદર સંપૂર્ણપણે એટલું બધું નામ નિર્દેશન કરી કાઢો કે તમારું વર્ણન લખવાની અંદર કદાચ કોઈક એકાદ બે વાક્ય રહી ગયા હોય તો પણ ચાલી જાય. તો બાળકો આવા બધા મુદ્દાઓને ધ્યાન રાખશો તો ઓછી મહેનતમાં તમે ઘણું સારા એવા માર્ક મેળવી શકો છો. બીજો એક મુદ્દો બાળકો ખાસ તમને કહું કે તમે અત્યારે આપણી પાસે દોઢ મહિના ઉપર જેવો થોડોક સમય છે, તો એની અંદર એવું કરો કે તમારું ટાઈમ ટેબલ બનાવો. સમયપત્રક, સમયપત્રક બહુ જ ઇમ્પોર્ટન્ટ છે બાળકો અગિયાર બાર સાયન્સના છોકરા માટે, કારણ કે સમય તમારો જે જળવાવો જોઈએ, સમય જે સાચવવો જોઈએ, કોઈક વસ્તુ રહી ના જાય અને કોઈક વસ્તુ વારંવાર રિપીટ ના થયા કરે, તો એના માટે તમારા માટે સમયપત્રક બહુ જ કામનું છે. તમારે રોજનું શેડ્યુલ બનાવો, મારે આટલું કરવાનું છે અને એટલું કમ્પ્લીટ કરીને જ તમે એને મૂકો. તો બાળકો ટાઈમ ટેબલ બનાવવાથી બે ફાયદા થશે, તમારે કશું જ રહી નહીં જાય અને કોઈ પણ બાબત કેટલા સમયમાં પૂરી થાય છે એનો પણ તમને અંદાજ આવશે. બીજી બાબત ખાસ કહું બાળકો કે સમયની વાત કરી ત્યારે કે જો તમને અનુકૂળ હોય તો સવારનો સમય આપણા માટે ગોલ્ડન સમય માનીએ છે, બરાબર છે? ચાર થી સાત સવારે મોર્નિંગ, અને અત્યારે તો શિયાળો ચાલે છે તો તમે ચાર થી આઠ પણ લઈ શકો. તો બાળકો આ સમય એવો ગાળો છે કે જો આ સમયગાળાની અંદર જો તમે થોડુંક પણ કામ કરી કાઢો ને તો એ ચાર કલાક તમે આખા દિવસમાં પછી બપોર કરવા જશો ને તો છ કલાક થશે, તો તમારા બે ત્રણ કલાક તો આવી રીતે જ બચી જશે. બપોરની જગ્યાએ સવારે કામ તમે કરવાનો આગ્રહ રાખો તો શાંત વાતાવરણમાં, શાંત ફ્રેશ મૂડની અંદર તમે ઘણું સારું એવું કવર કરી શકો છો. તો બાળકો આ સમય જે છે ને એ સમયે તમારે એવા બધા સબ્જેક્ટ લઈને બેસવાનું કે જેમાં તમને કંટાળો આવતો હોય. ઇવન સમયપત્રક બનાવો ને બાળકો તો પણ આ ધ્યાન રાખવા જેવું છે કે જનરલી આપણે સાદી ભાષામાં કહીએ કે નાના નાના સમયગાળામાં નાનું નાનું કરો અને મોટા સમયગાળામાં મોટું મોટું કરો. હવે માન લો તમને ક્યાંક કોઈ જગ્યાએ દસ પંદર મિનિટ મળી છે તો એની અંદર તમે ધ્યાનથી જુઓ તો તમે પાંચ સાત એમસીક્યુ શાંતિથી સોલ્વ કરી શકો એમ છો. તો એ આગ્રહ રાખો કે હવે પાંચ સાત એમસીક્યુ સોલ્વ કરો. પછી માન લો કે તમારી પાસે થોડો વધારે સમય મળ્યો છે તો બે માર્કના એક બે દાખલાઓ, બે માર્કની એકાદ થિયરી તમે કરી શકો એમ છો, બરાબર? વધારે સમય મળ્યો છે તો મોટા ચાર માર્કના પ્રશ્નો છે એની પર ફોકસ કરો, એ પણ કરી શકાય એવો છે. બાળકો બાર સાયન્સના છોકરાઓ માટે આ એક એક સેકન્ડ બહુ જ મહત્વની છે. આપણે ફિઝિક્સમાં જ મિલી સેકન્ડ, નેનો સેકન્ડ આપણે ભણીએ છીએ અને આપણે કલાકો બગાડીએ તો ક્યાંથી પોસાય? તો બાળકો, હવે એક એક નાનામાં નાના સમયને પણ તમારે ધ્યાનમાં રાખી અને જો યુટિલાઇઝ કરો તો એ તમારું બધું જ કામ સમયપત્રક દ્વારા થશે. તમે દિવસમાં કેટલો સમય બગાડો છો બધું સમયપત્રકથી ખબર પડશે. તો ટાઈમ ટેબલ બનાવી અને એને ફોકસ કરવાનો ગોલ રાખો. બાળકો, મેં તમને કહ્યું પ્રમાણે તમારું પ્રેઝન્ટેશન, સમયપત્રક અને ટેક્સ્ટબુક, આ જે ત્રણ મુદ્દાઓ છે એ તમારા બાર સાયન્સની અંદર તમારું રિઝલ્ટ ક્યાંથી ક્યાં પહોંચાડી શકે છે. આ જે દોઢ મહિનાનો સમયગાળો છે ને બાળકો, એ તમારા ઘણા બધા માર્ક ઉપર લઈ જઈ શકાય એવો સમય છે. જો તમે આ સમય બગાડશો તો તમારા ઘણા બધા માર્ક એની અંદર ડાઉન પણ કરી શકાય એવા છે. અને ભલે અત્યાર સુધી તમે કદાચ બહુ સારું એવું પરફોર્મ ના કરી શક્યા હોય, પણ જો આ દોઢ મહિનાનો સમયગાળો તમે સાચવી લેશો તો તમે ઘણું સારું એવું પરફોર્મ કરીને બતાવી શકો એમ છો. હજુ આપણી પાસે ઇનફ સમય છે, તો બાળકો એક આની પર ધ્યાન રાખજો. બીજી બાબતો કે પેરેન્ટ્સ માટે પણ મારે કંઈક કહેવું છે કે હવે દોઢ મહિનાનો સમયગાળો છે, શક્ય હોય ત્યાં સુધી નજીકના સમયગાળામાં લગ્ન સિઝન પણ આવે છે, તો બાળકો બહારનું ખાવાનું ટાળો, બહારની તમારી દિનચર્યા જે રૂટીન અત્યાર સુધી રાખી છે એને ફોલો કરવાનો ટ્રાય કરો. બને ત્યાં સુધી તમારી દિનચર્યામાં બહુ મોટો ફેરફાર ના થાય એવું કરો. તમારી હેલ્થ સાચવો, કારણ કે તમારી બે વર્ષની મહેનત એ ત્રણ કલાકમાં આ એક વીકની અંદર નક્કી થવાની છે. તો તમારો એ વીક, આ વીક એક્ઝામનું એ બહુ જ સાચવવું તમારા માટે જરૂરી છે. તો મારી પેરેન્ટ્સને પણ એક નમ્ર વિનંતી છે કે બહાર જવાની અંદર કે બહાર ખાવાની અંદર કે હેલ્થ સાચવવા બાબતે આપણા પુત્રને કે પુત્રીને યોગ્ય માર્ગદર્શન આપી એને સપોર્ટ કરો. અને હવે છેલ્લે માત્ર બસ એટલું જ કે દસ અને બારના બધા છોકરાઓ જે બોર્ડની એક્ઝામ આપવા જઈ રહ્યા છે એને wish you best of luck. Thank you.
નમસ્તે, હું ડોક્ટર ભવન જીકાર અને આજે અઢાર વર્ષથી ચાલતા ખૂબ પ્રખ્યાત અને ખૂબ ઉપયોગી એવા બ્રિલિયન્ટ ટિપ્સ પ્રોગ્રામ પર આપની સાથે પરીક્ષાલક્ષી થોડા મુદ્દાઓની ચર્ચા કરવા આવ્યો છું. મને આશા છે કે આવનારી બોર્ડની પરીક્ષાઓ તેમજ નીટ જેવી સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં આ મુદ્દાઓ આપને ખૂબ જ ઉપયોગી થશે. તો સૌપ્રથમ હું વાત કરીશ તંદુરસ્તી એટલે કે મેન્ટેનિંગ your health. હવે હેલ્થ જાળવવા સાથે મારો મતલબ એટલો જ નથી કે બીમાર ના પડો, એ ઉપરાંત તમારી જે પૂરતી તંદુરસ્તી જળવાય એ વધારે જરૂરી છે. કેમ કે જો તંદુરસ્તી હશે તો જ તમે તમારા કામની ક્વોલિટી ઓફ વર્ક લઈ આવી શકશો અને જો ક્વોલિટી ઓફ વર્ક હશે તો તમારી મહેનતનું આઉટપુટ તમને ખૂબ વધારે મળશે. તો રૂટીન કઈ હેલ્થ મેન્ટેન કરવા માટે રૂટીન ખૂબ જરૂરી છે. રૂટીનમાં તમારી સ્લીપ સાયકલ, તમારી ડાયટ શું લો છો, ખાસ કરીને પરીક્ષા સમયે એવો ડાયટ લેવો જોઈએ કે જેનાથી તમારી વાંચનની કેપેસિટી વધી શકે. અને આ ઉપરાંત ફિઝિકલ હેલ્થ સાથે તમારી મેન્ટલ હેલ્થ એટલે કે તમારી માનસિક સ્થિતિ પણ ખૂબ જ જાળવવી જરૂરી છે. પરીક્ષાના દિવસોમાં એવું બની શકે કે ગભરાટ થાય, પેનિક આવી શકે, ખૂબ ચિંતાઓ થાય, વિચારો આવે, તો આવે વખતે તમારા પેરેન્ટ સાથે કે કોઈ મિત્રો સાથે ડિસ્કસ કરો તો આ રીતે મેન્ટલ હેલ્થ મેન્ટેન કરી શકાય.
બીજો મહત્વનો મુદ્દો છે પરીક્ષાલક્ષી તૈયારી, એટલે કે સ્પેસિફિક કે ટાર્ગેટેડ પ્રેક્ટિસ. આ શું કામ જરૂરી છે? હવે જ્યારે પરીક્ષાને થોડા જ દિવસો બાકી રહ્યા છે, તો આ થોડા સમયમાં જો તમે ટાર્ગેટેડ કે સ્પેસિફિક પ્રેક્ટિસ કરો તો તમારી મહેનતનું વધારે આઉટપુટ મેળવી શકાય. હવે પરીક્ષાલક્ષી મહેનત એટલે શું? તો આ બે મુદ્દા હું રીતે ડિસ્કસ કરીશ. પહેલો કે તમે જે પાછલા વર્ષના પેપર હોય એના પરથી પ્રીવિયસ યર ક્વેશ્ચન્સ, તો આ પ્રીવિયસ યર ક્વેશ્ચન પરથી આપણે પરીક્ષાનો એક તાગ મેળવી શકીએ કે દરેક વિષયમાં દરેક ટોપિક ઉપર એક ખાસ જાતના સવાલો વારંવાર પૂછાતા હોય છે. બોર્ડના પરીક્ષકોના આ ઉપર એવું કહી શકાય કે આ ટોપિક એના ફેવરિટ હોય છે. તો આ ટોપિક પર આપણે જો વારંવાર એને જાળવી અને એના પર ખૂબ પ્રેક્ટિસ કરીએ તો વધારે સારું આઉટપુટ મેળવી શકાય. જેમ કે ફિઝિક્સમાં કોઈ ચોક્કસ પ્રકારના ડેરિવેશન પૂછાતા હોય, કેમેસ્ટ્રીમાં કોઈ જાતના કેમિકલ રિએક્શન પૂછાતા હોય, એવી રીતે મેથ્સમાં કોઈ ખાસ જાતના દાખલાઓ પૂછાતા હોય, આવી જ રીતે ધોરણ દસમાં સોશિયલ સાયન્સ કે ઇંગ્લિશમાં પણ વારંવાર અમુક સબ્જેક્ટ કે ટોપિક્સ રિપીટ થતા હોય. તો આ ટોપિકને આપણે એનાલિસિસ કરીને ગોતી અને તેના પર જો વધુ સમય આપીએ તો તેનાથી આપણે જે લો હેંગિંગ ફ્રૂટ કહેવાય કે ઇઝી માર્ક્સ, એને ઝડપથી કેપ્ચર કરી શકીએ. બીજો મુદ્દો છે પ્રેક્ટિસ ટેસ્ટ વારંવાર દેવાનો, ખાસ કરીને સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે. કેમ કે એવું બની શકે કે એમસીક્યુની તૈયારી કરવામાં તે લોકોનો થિયરી સાથેનો ટચ થોડો જતો રહ્યો હોય, તો ખાસ કરીને ટાઈમ લિમિટ સાથે પ્રેક્ટિસ પેપર આપવા એ ખૂબ ઉપયોગી નીવડી શકે. હજે સ્પેસિફિક ટાર્ગેટ વાળી વાત છે એ ના ફક્ત બોર્ડની એક્ઝામમાં પરંતુ નીટ ને જે ડબલ ઈ જેવી સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં પણ ઉપયોગી છે. કેમ કે એમાં પણ એવું જોવા મળ્યું છે કે પ્રીવિયસ યર પેપરમાંથી અમુક ટોપિક વારંવાર અમુક રીતે પૂછાતા હોય છે, તો આ ટોપિકની તૈયારી કરવાથી ઇઝીલી તમારો સ્કોર ઘણો વધારી શકાય છે. અને ચોથી વસ્તુ કે પ્રેક્ટિસ વખતે તમારા પ્રેઝન્ટેશન પર પણ ખાસ ધ્યાન દેવું જોઈએ. એક ચોક્કસ મહેનત પછી તમારા માર્ક પ્રેઝન્ટેશનથી ઘણા વધી શકે છે, કારણ કે પરીક્ષકને જે પેપર જોવું ગમે એના પર માર્ક પણ એવું લાગી શકે કે વધારે આપે. ત્રીજો મુદ્દો છે એક્ઝામ સ્ટ્રેટેજી, એટલે કે પરીક્ષા ખંડમાં તમારી સ્ટ્રેટેજી. આ શું કામ જરૂરી છે? કારણ કે જો બધા વિદ્યાર્થીઓની મહેનત પછી પરીક્ષા ખંડમાં તમે કેવી રીતે પરીક્ષાને ટેકલ કરો છો એ મોટો ડિફરન્શિએટિંગ ફેક્ટર બની શકે. તો પરીક્ષા ખંડની સ્ટ્રેટેજીમાં બે ત્રણ મુદ્દાઓ ડિસ્કસ કરીશ. પેલું કે પરીક્ષા અને ખાસ કરીને એમસીક્યુ પરીક્ષામાં હંમેશા રાઉન્ડમાં પેપર આપવું જોઈએ. રાઉન્ડમાં પેપર આપવાથી મારો મતલબ છે કે એક સાથે એક પ્રશ્ન પર ચોંટી જવાને બદલે પહેલા આપણને જે પ્રશ્ન આવડતા હોય, ઇઝીલી ટેકલ કરી શકીએ, એ પ્રશ્ન એક રાઉન્ડમાં પૂરા કરીએ અને પછી બીજી વાર, ત્રીજી વાર, જેટલી વાર જરૂર પડે એટલી વાર વારંવાર થોડા થોડા ક્વેશ્ચન આપણે નીકાળતા જઈએ, તો બની શકે કે અંત સુધીમાં આપણે બધા ક્વેશ્ચનના સરખો ન્યાય આપી શકીએ.
બીજો મુદ્દો છે કે પરીક્ષા વખતે ઘણા વિદ્યાર્થીઓ પેનિક થઈ જાય, અચાનક બ્લેન્ક આઉટ થઈ જાય. તો આવા વખતે એમાં ગભરાઈ જાવ તો વધારે પેપર પર અસર થઈ શકે. તો ગભરાવાને બદલે બે મિનિટ પોઝ લો, પાણી પીવો, જરૂર લાગે તો સુપરવાઇઝરને વાત કરો અને પછી જો પાછા પેપર લખવા પર જાઓ તો તેનાથી તમને એ જે ગભરાટના માહોલમાંથી તરત બહાર આવી શકો. અને ચોથું મારે ડિસ્કસ કરવું છે સફળતાની કેટલીક પરીક્ષાલક્ષી માટે ચાવીઓ. ત્રણ ખાસ મહત્વની ચાવીઓ મારા ખ્યાલથી જરૂરી છે. પહેલી કન્સિસ્ટન્સી, એટલે કે નિયમિતતા. નિયમિતતા શું કામ જરૂરી છે? જો રોજ તમે થોડું થોડું કામ કરો તો છેલ્લે બહુ મોટું કામ કરવામાં ઇઝીલી હેલ્પફુલ થાય છે. Great things happen by going doing good things every day. કોઈ એક વખતે વધારે કામ કરીને પછી કામ ન કરવાથી તમારા શરીર પર વધારે ટોલ પડે છે. બોડીની જે આઉટપુટ આપી શકે એટલું આપણે ન મેળવી શકીએ. બીજું છે પરસિસ્ટન્સ, એટલે કે દ્રઢતા. પરીક્ષાની તૈયારી સમયે ક્યારેક એવો સમય આવી શકે કે આપણે ગીવ અપ કરવાની ઈચ્છા થાય, એવું લાગે કે આપણાથી નહીં થઈ શકે. પણ આવા દિવસોમાં, આવા સમયમાં પણ જો તમે ટક્યા રહ્યો, પરીક્ષાની તૈયારીથી મૂકીને ભાગી ન જાઓ, તો આ જ તમને લાંબા ટાઈમમાં સક્સેસ અપાવે છે. અને ત્રીજું છે પરીક્ષા પ્રત્યેનો તમારો અભિગમ. પરીક્ષાને કોઈ બર્ડન પ્રત્યે લેવાને બદલે આપણે એને એક તમારા ફ્યુચર ડેવલપ કરવાની ઓપોર્ચ્યુનિટી તરીકે લઈએ તો એ ખૂબ ખૂબ જ સુંદર રીતે તમને કામ કરવા માટે પ્રેરિત કરે છે. મેં એવું ક્યાંક વાંચ્યું છે કે exam is an exercise in character building, એટલે કે પરીક્ષા એક ચારિત્ર નિર્માણની કસરત છે. તો આ તારી પરીક્ષાનો જે સમય છે, પ્રિપરેશનનો જે સમય છે, ત્યારે તમે જે કાર્ય કરો છો એ ના ફક્ત તમને તમારી પરીક્ષામાં પણ આગળના જીવનમાં પણ ખૂબ ઉપયોગી થશે. તો આ સાથે તમામ વિદ્યાર્થીઓને ઓલ the best.
Welcome વિદ્યાર્થી મિત્રો, હું દીપમ વોરા. બે હજાર ચોવીસ પચીસનું એકેડેમિક વર્ષ પૂર્ણતાના આરે છે અને ગણત પરીક્ષાને ગણતરીના દિવસો બાકી છે, ત્યારે મને વિશ્વાસ છે કે આપ લોકો આપ આપ સર્વે પરીક્ષાની ખૂબ જ તૈયારીમાં પડી ગયા હશો. અત્યારે તમારું રિવર્સ કાઉન્ટડાઉન બી ચાલતું જ હશે. હવે જ જે સમય છે એ મહત્વનો છે, એ ક્રુશિયલ ટાઈમ છે તમારે માટે, જે છે રિવિઝનનો, તમારે પેપર લખવાનો, ભૂલો સુધારવાનો અને તમારું સેલ્ફ એસેસમેન્ટ કરવાનો. એટલે આ જે મહત્ આ જે સમય તમારી પાસે છે એક મહિનાનો, એનું પ્રોપર ટાઈમ મેનેજમેન્ટ કરો, તમારું સેલ્ફ એસેસમેન્ટ કરો. હું અહીં તમારે માટે થોડી ટિપ્સ લઈને આવી છું. પેલું પેલું સુખ તે જાતે નર્યા, એટલે સીધી વાત છે કે કોઈ પણ પેલું ફોકસ તો તંદુરસ્તી ઉપર જ આપશે. Healthy body always leads to healthy mind. એટલે સીધી વાત છે કે જો તમારું બોડી બરાબર વર્ક કરતું હશે તો તમારું માઇન્ડ આપોઆપ ભણવા માટે કોન્સન્ટ્રેટ કરશે જ. હળવો ખોરાક લો, પૂરતી ઊંઘ લો અને બહારનું કે જંક ફૂડને અવોઇડ કરો. બહાર જવાનું બને એટલું ટાળો.
પરીક્ષાને એક ચેલેન્જ તરીકે સ્વીકારો. અત્યાર સુધી તો તમારા શિક્ષકો છે એ તમને, તમે સ્ટેડિયમમાં બેઠા હતા અને તમારા શિક્ષકો તમને સતત કેવી રીતે મેદાનમાં રમવું તેની તાલીમ આપતા હતા, પણ હવે તમારો ટર્ન છે. Now it's your turn, students. હવે તમારે લોકોએ પ્લે કરવાનું છે મેદાનમાં જઈને, એટલે તમારે લોકોએ જ એને માટે બરાબર તૈયારી કરવી પડશે. તમારું એક સિસ્ટમેટિક ટાઈમ ટેબલ બનાવો અને એને સ્ટ્રિક્ટલી ફોલો કરો, એને વળગી રહો. એવું નહીં કે બનાવી લીધું અને પછી તમે એને બરાબર ફોલો ના કરો તો એ પણ તમારા જે જેટલા પણ દિવસો બચ્યા છે એ સમયનું બરાબર તમારાથી મેનેજમેન્ટ થઈ શકશે નહીં. બીજી મહત્વની વાત એ કે એનસીઈઆરટી ઉપર વધારે ફોકસ કરો. એકવાર તમારો સિલેબસ પૂરો થઈ જાય છે, ક્યાંય સ્કૂલમાં કે ક્યાંય પણ તમે ટ્યુશનમાં જતા હો, તમારો સિલેબસ પૂર્ણ થયા પછી તમે લોકો અલગ અલગ બુક્સમાંથી બધો રેફરન્સ લેતા હો છો, બરાબર છે? રેફરન્સ બુકને તમે ફોલો કરો, પણ મારા મતે તમે એનસીઈઆરટી ઉપર વધારે ફોકસ કરો. જે પાઠ્યપુસ્તક છે તમારું એ જ તમને સૌથી વધારે મદદ કરશે, કારણ કે એની each and every line important છે. એટલે મારા મતે તમે દિવસની બે કલાક તો પાઠ્યપુસ્તકના રીડિંગ પાછળ ફાળવો જ. નક્કી કરી લો કે આજે એસએસ નું એક ચેપ્ટર રીડ કરવું છે, તો પછી તમે એ દિવસે એસએસ નું ચેપ્ટર રીડ કરો અને પાઠ્યપુસ્તકની દરેક લાઈનને ન્યાય આપો. સાયન્સનું ચેપ્ટર રીડ કરવું છે તો એવું કરો. ત્રીજો મુદ્દો, તમે my book બનાવો. My book, મારી જ બુક, જેમાં તમે લોકો ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ્સ લખી લો, મેથ્સની ફોર્મ્યુલાને નોટ ડાઉન કરો, સાયન્સના જેમ કે પિરિયોડિક ટેબલ્સ છે તો એવું લખી લો, ઇંગ્લિશમાં જેમ કે ટેન્સીસના રૂલ્સ છે, ડાયરેક્ટ ઇનડાયરેક્ટના રૂલ્સ છે, એ બધું તમે એમ એની માય બુકની અંદર જ તમે લખી લો, જેને કારણે તમે છેલ્લે દિવસે એ રેફર કરશો તો એ પણ તમને ઘણો બધો ફાયદો કરાવી શકશે. બીજું, નેગેટિવિટીથી દૂર રહો. અફવાઓ બહુ બધી હોય છે, પેપરમાં પૂછાય છે, પેપરમાં આમ પૂછાય છે, પેપર અઘરું હોય છે, એવું કશું જ નથી હોતું. હવે તો બારમા ધોરણ માટે તો જનરલ ઓપ્શનના પણ નિયમો થઈ ગયા છે, એટલે બાળકોને એ પણ હવે તકલીફ નથી પડતી, એ લોકો એમાંથી પણ સારી રીતે પેપરને ન્યાય આપી શકે છે. અને ખાસ તો માતા પિતા માટે પણ બાળકોને કમ્પેર ના કરો અને એ લોકોને દરેક નેગેટિવિટીથી દૂર રાખો. જેટલા તમે પોઝિટિવ રહેશો એટલું તમે સારી રીતે તમારી એક્ઝામ, તમારી જે એક્ઝામ છે એને સારી રીતે પાર પાડી શકશો. અને જ્યારે પણ તમને એવું લાગે કે હવે મારે આ ટોપિક ઉપર મને નથી ખબર પડતી, તો હવે ઓનલાઈન પ્લેટફોર્મ છે, મોબાઈલ અને લેપટોપનો એમાં ઉપયોગ વધારે કરવાની જરૂર નથી પડતી. તમે યુટ્યુબના જે વિડીયો છે એ તમે જોઈ શકો છો, બહુ સારા વિડીયો હોય છે અને બાળકોને બહુ સારી રીતે માર્ગદર્શન આપી શકે છે. બીજું, શિક્ષકો સાથે ઇન્ટરેક્શન કરો. નથી ફાવતું તો શિક્ષકોને બી તમે કહી શકો છો કે આ ટોપિક હજી પણ મારો વીક પડે છે. રેગ્યુલર બે પરીક્ષાના મહિના પહેલા બે પેપર દિવસના ભરવાનું રાખો. એક લેંગ્વેજનું ભરો અને એક મેથ્સ કે સાયન્સ જેવા વિષયને પસંદ કરો. લેંગ્વેજનું જે પેપર ભરો છો એ સવારના ભાગે ભરો, કારણ કે અર્લી મોર્નિંગમાં તમે લોકો થોડા ફ્રેશ હો છો. જ્યારે મેથ્સ અને સાયન્સનું પેપર છે એ સાંજે ભરો. તમે પેપર ભરો, ત્રણ કલાકનો સમય રાખો અને ત્રણ કલાક જેવી રીતે એક્ઝામ એક્ઝામ હોલમાં બેઠા છો એવી જ રીતે પેપર ભરો અને તમે સેલ્ફ એસેસમેન્ટ કરો કે હું આમાં ક્યાં નબળો કે નબળી પડું છું અને એના ઉપર તમે ફોકસ કરો. તમારી ભૂલોને સુધારશો તો કદાચ એ તમને વધારે સફળતા અપાવી શકશે. અને હા, ખાસ બીજી વાત કે એક્ઝામમાં હવે જ્યારે પણ એક પેપર હોય, બીજા પેપર વચ્ચે ત્રણ ચાર દિવસનો ગેપ મળતો હોય છે, તો ઘણા વિદ્યાર્થીઓ વિચારતા હોય છે કે બે ચાર દિવસ આગળ મળે જ છે ને, આપણે લોકો એ દિવસોમાં કંઈ કરી લઈશું, બસ હવે અત્યારે ચાલે એવું છે. પણ એવું કોઈ દિવસ ના કરશો. છેલ્લી ઘડીએ બહુ બધું પેનિક થઈ જશે, એટલે એવું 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 કામ તમે ના કરશો. એક્ઝામના આગલા દિવસે, જેમ કે કાલે મેથ્સનું પેપર છે, તો આગલા દિવસે રાત્રે નવ વાગે જ મેથ્સની બધી બુક સાઈડમાં મૂકી દો. એક્ઝામના છેલ્લી ઘડીએ, પરીક્ષાની છેલ્લી ઘડીએ વાંચવાનું ટાળો, એ પણ તમને મદદ કરશે. બસ, તંદુરસ્તી જાળવજો અને સારી રીતે પેપર ભરજો. બધાને ખૂબ જ શુભકામના અને Gtpl ને Gtpl હું ખાસ આભારી છું કે મને આ પ્લેટફોર્મ પર પસંદ કરી અને ટિપ્સ આપવા માટે મને યોગ્ય ગણી.